કોન્ટ્રાક્ટર અને ઇજનેર કલ્પેશ પટેલના રાજમાં ચાલતો ભ્રષ્ટાચારનો પોલ આવ્યો બહાર, એ પણ નાના ભૂલકાઓ શિકારના શોધમાં છે કે કેમ? ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ટેકપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ગામ, જ્યાં પ્રાથમિક શાળાનું બે માળનું નવું મકાનનું બાંધકામ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ રાત્રિ દરમિયાન લગભગ નવ વાગે કોન્ટ્રાક્ટર દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. બે માળની બિલ્ડિંગ માટે કોલમના ખાડાઓ જમીન લેવલથી માત્ર બે જ ફૂટ ખોદ્યા હતા અને તેમાંથી પણ સંતોષ નહીં તથા કોલમની નીચે પીસીસી કરવાનું કમ્પલસરી હોય તે કપચી, રેતી અને સિમેન્ટનું મજબૂત પોલિસી પીસીસી કરવાનું હોય છે, પરંતુ આ લોભી અને લાલચુ કોન્ટ્રાક્ટરો દ્વારા પીસીસી સિમેન્ટ વિના રેતી અને કપચી નાખીને તેના પર કોલમનું બાંધકામ કરી દેવામાં આવ્યું હતું. જે કામ ચાલતું હતું તેની તપાસ માટે ગામના યુવાનો ગયા હતા અને જ્યારે યુવાનોએ જોયું કે કામમાં ખૂબ જ મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, પીસીસી વિના જ કોલમો ઊભી કરવામાં આવી રહી છે, તેથી યુવાનોએ રાત્રે એક વાગે કામ અટકાવી દીધું હતું. બીજા દિવસે તારીખ બારમીએ સવારે દસ વાગે ભુજાડ પ્રાથમિક શાળામાં પણ ગામના યુવાનો, આગેવાનો, ગામના સરપંચ તથા ગામના આગેવાનો ગામના સરપંચ તથા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં પહોંચી જઈને ઉપરોક્ત કામ ચાલુ કર્યું હતું અને પીસીસી વગરના કલમો તોડીને કલમ માટેના ખાડા ઊંડા કરવા નહીં આવે ત્યાં સુધી આ બિલ્ડિંગનું કામ નહીં કરવા દઈએ તેવી માંગ કરવામાં આવી હતી. અને સાંભળીને અલ્પેશ પટેલ એન્જિનિયરોએ સ્થળ ચેકિંગ કર્યું તો તેમણે પણ કબૂલ્યું કે ખરેખર પીસીસી કરવામાં આવ્યું નથી, એટલે તેમણે બની ગયેલા કોલમો તોડાવીને ઊંડા ખાડાઓ ખોદાવીને નવેસરથી કામગીરી ટૂંક સમયમાં શરૂ કરાવશે તેવી મૌખિક બાંયધરી આપી હતી. રિપોર્ટર રમેશ માલા, ડાંગ.